એટલે મારું બધું પાણી જોણે ભરાયેલું પડ્યું છે ને આખો જોણે આવ્યું તો છે, ક્યાંના ખેતરમાં જોણે આવ્યું છે. ઓહો હો હો હો, આખો હોળો જોણે ભરાઈ ગયો, મારે તો મગફળી બધી તણાઈ ગઈ. સારું, શું કરવું હવે? પેલા વ્યાજે પૈસા નેટ લાયા હતા ને હવે એનું વળે એમ છે ને આખું જાય એમ છે. હવે મારે શું કરવું? અરે રે, મારે તો આખું દયો ધૂળમાં ગયું છે. હવે હેડ મોજ ભાવો એકાદ. અલા હાય હાય, પાણી તો ભરાયેલું પડ્યું છે, હવે શું કરવું? આહા, મારે તો આખા વ્યાજ વાળા પૈસા એ માગવા આવે છે, હું શું કર્યું હવે? અરે રે ભગવાન, શું કર્યું આવું? અરે રોમ રોમ, મારે હવે ત્યાં મલક જાવું, ટોપો ખાવાનો વારો આવ્યો છે ને આ તો આખું મગફળી દાતી ગઈ. હવે પેલો વ્યાજ વાળો પૈસા માજ માજ કરે ને હવે બિહારના પૈસા ત્યાંથી લઈને આલું. અરે રે, હે ભગવાન, જો કેમ આવું કર્યું તે? હા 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 હા, હવે શું કરશે? અરે રોમ રોમ, મેં તો એનું ના વાયું હોત તો સારું હતું. અરે રે.
હા રાજુભાઈ, કેટલે છો? હું તમને મળવા આવ્યો હું, તમે આવો, તમારા ઝોપે ઊભો હું.
સારું, બસ આ હું આવી ગયો. આવરા, તમે આ બધું ભૂલા પડ્યા?
આલા પેલા ભાઈ પૈસા આપણે આલ્યા એક દાડો વાજી ગયો. હા, એને પટાવો પૈસા, ગેમર ભાઈ પૈસા લાયા ને તમે.
તો હાલો, આપણે એના અહીંયાના ઘરમાં બનાવતા હું.
હા, તો પણ કરી આલો એટલે.
હાલો.
હેડો.
મજા છો?
હવે આવો રે, આવો રે, આવો, બેહો.
આવો. મજામ?
હા, બસ મજા.
શું કરો છો?
કોઈ નહીં, બસ બેઠા. આપણો પેલો હિસાબ બાકી તો એ પટાઈ ગયો ને?
હિસાબ મારું બધું હું તો મગફળી મારી બેટી મારે તો પલળી ગઈ ને હિસાબનું એમ કરો ને થોડા ફેરો.
તમારે 3 મહિનાની એક દિવસ થઈ ગયો, હવે તો કેટલા આપણે થયા?
પણ મારે હમણાં મગફળી પેલી પાણી ચારાઈ ગઈ છે બરાબર, હવે કોઈ પેલું થાય એમ નથી. તે એમ કરો 6 મહિના તો પેલું થઈ ગયું, હવે 6 મહિના બાકી થોડાક રાખો તો વળી બીજું વાવેતર કરીને મારેથી તમને કરી આપશે એમ.
હડો, આ ભાઈને હવે પૂછી લે, હવે શું કે.
ભાઈ, મારા સાલે એમ નથી પૈસા વગર. મેં છે ને તમને અત્યારે મગફળી વાવવા 3 મહિના ઉપર થઈ ગયું. આજ તો 3 મહિના છે, તમે મગફળી વાવવા આવ્યા હતા, કોઈ એવું નહીં કરવા એટલે મારે પૈસા આજના જોવું છે. હોજ સુધી કોઈ બી કરો મારે.
તમે હવે ગમે તે કરીને હવે પૈસા તમે હવે પટાવો.
હું તો ભાઈ તમને પકડું,
કોક કરો થોડા ઘણું કોક કોઈ એમ તે થોડા ઘણા આગા પાછા
હું તો ભાઈ તમને પકડ્યું, તમે લઈને આલો ને મને વ્યાજ ડબલ થશે પછી.
પાછા હું તમને ઘણું બધું વ્યાજ મૂડી બધું આલ્યું, પણ થોડાક ફેરો, થોડાક મને રાહત આલો તો હું કોક કરી કહું એમ. હમણાં તો મારે મગફળી બધી તણાઈ ગઈ છે, હવે શું કરવાનું કહો?
એને મારી હવે શરમ ભરી છે, એટલે ગમે તે થાય તમે કાલ મને પૈસા કરી આપજો.
કાલે હેડો કોક કરો.
ને કાલે પૈસા નહીં છે તો ઘરને હું કબજો કરી નાખીશ ને તાળું મારે ઘરે પહેવા નહીં દઉં. તમે ભલે ગામમાં તમે સાવા થઈ, મારે કોઈ નહીં લેવાનું.
સારું હેડો કોક કરશે કાલે.
બરોબર.
મારું બધું હવે કાઠું આવ્યું છે, પૈસા લાવવા ક્યાંથી હવે? આ તો ઘર ઉપર કબજો કરવાની વાતો કરવા માંડ્યા છે ને હવે બધું ક્યાંક જવું પડશે, ક્યાંક પૈસાનું ઓળ પાડવી પડશે. પૈસાનું સારું સેટિંગ ના થાય તો મેળ નહીં આવે. હારા ઘર ઉપર કબજો કરે તો ચે મેળ આવે છે? હવે કુવા અમે જાતા હોઉં ક્ષેત્રમાં, જો ભાડું કોકને હોય તો ક્યાંક મેળ પાડું, પૈસા આલે તો. હવે કોઈ પૈસા ના આલે તો મારા કને એક જ રસ્તો છે હવે, બીજું તો શું કરું? હવે જીવીને અધિકાર રહ્યો નથી, જીવીને કઈ શું કરવું છે? પૈસાવાળા લઈ પી ગયા, ઘરે ખવડાવું છું. મગફળી એમને એમ તણાઈ ગઈ, એના ઉપર તો વિવાહ કરવા હતા પણ વિવાહ થઈ એમ નથી. હવે શું કરવું?
એટલે ફુવારા નોશે છે, નળીઓ ઉઘાડી પડી છે, પેલો બુશ નથી માર્યો. અચ્છા, હજુ કારીગરો નહીં આવ્યા હોય. આ બધું એમને એમ પડ્યું છે. અલા, પેલો કોણ છે? અલા, પેલા ગેમરોજી શું કરે છે? દોડું ને બોડું બધું છે. કાલે જ છોકરાને વિવાહ લેવાના છે ને. અલા, જવા દે મને તો એ હેડ.
ના ગેમરા, આ શું મોડી છે તે? મેલ.
અલા મરવા દે, મરવા દે મને.
તો મરીને છે જ આવું છે તારે.
અલા રૂપિયા વાળા મારા ચેડે પડ્યા છે. છોકરો મગફળી બધી એમ તેમ જાતી રહી, છોકરાના વિવાહ આયા, હવે પૈસા વાળો લોહી પી જાય છે. હું ક્યાં જો કે?
પણ તારે આ પગલું છે ભરવાનું તો આમ બારે.
અલા પણ શું કરો કે મારે તો આખું ડૂબાઈ ગઈ મગફળી, ડૂબાઈ ગઈ ને હવે શું કરવાનું?
પણ વાત શું છે એ તો કર પેલા.
પૈસા વ્યાજ લાયા હતા, વ્યાજ વાળા આજ દાડાનો એક દાડાનો મુદત કરી છે. હવે એ પૈસા લેવા હારું હેડ હેડ કરે છે. હવે મારે શું કરવું? ક્યાં લાવીને પૈસા હાલું હું?
પૈસા તો હાલશે પણ ઘણે, પણ તો ટોપો ખાવા ચમ હેડ્યો?
પણ આ ટોપા ગાધા વગર બીજો રસ્તો નથી. હવે પેલા છોકરાના વિવાહ આયા, પૈસા મૂક્યા છે, બીજા લાવું.
હવે ટોપો ખવાતો હશે? હવે તારા ભાઈઓ બેઠા ને તો ટોપો ખાવા હેડ્યો, તારા ટોપો ખવાતો હશે?
અલા પણ પૈસા તો મારે ક્યાંથી લાવવા આવે કે?
પૈસા તો ઘણા ભરશે બા.
કેવી રીતના ભરશો પૈસા કહો?
પૈસા તો ભરશે બા, હાથ ભાઈઓ બેઠા છે, પૈસા નહીં ભરો?
પણ હાથ ભાઈઓને હવે બધાને હવે લાઈન ક્યાંથી હાલવા કહો?
થોડા થોડા કરશે તો એ પૈસા ભરશે બા.
પછી હાલવા જ.
એટલે હું ભર્યું બા, હેડ હેડ તું, પૈસા ભરશે બા ઘણા.
કાકા કાકા, મેં મારા ઉપર ફોન આવ્યો તો તમે કોક ટૂંપો ખાતા હતા?
ના ના, ટોપો તો પણ શું કરો, ટોપો નાખો તો બીજું શું કરો? આખી મગફળી બધી તણાઈ ગઈ.
અરે મગફળીજી પૂંછડા પણ એવો ટૂંપો ખાવાનો થોડો હોય.
પણ શું કરો, પેલા પૈસા હાલવા પડશે. હવે તારા વિવાહ આયા એનું શું કરશે હવે?
પણ કોને પૈસા આપવાના તમારે?
પેલા કંધે લાયા હતા મગફળીના બિયારણ લેવા હારું લાયા હતા ઈ.
અરે એ તો ગમે તો કોક કરીને ભરસા પર, એમાં ટૂંપો ખાવાનો હોય કોઈ?
હવે ઈ તો મારે લાવવા પડે ને. હવે તને ક્યાં કહેવાનું આવે કે તું
એ તો કોક કરજો, હું નોકરી જાય એમ કરી કોક પૈસા ભરસા પર થોડા ટૂંપો ખાવાનો, ટૂંપો ખાઈને મરી જવાનો હોય કોઈ? વાત કરો તમે.
તારે પૈસા ભરવા કોઈ જરૂર નથી, અમે હાથ ભાઈઓ છે, હાથ ભાઈઓ ભેગા થઈને પૈસા ભરશે બા.
તો પછી આવે છે ધતિંગ કરવાના આવતા હતા તમારે. હવે ઉભા કોકનું મોઢું કરીને હેડો હવે ઘરે હેડો. આ મારો બનાસકોઠો આ. મિત્રો, આ વિડીયો આપણે બનાવ્યો હતો સામાજિક વિષય બનાવેલો હતો. કોઈ આ વિડીયોમાં કોઈ રિયલ કોઈ ટૂંપો કાઢેલો નહીં. આ વિડીયો ખાલી ખેડૂતો માટે બનાવેલો હતો કે ચોમાસામાં આવું ઘણો પ્રોબ્લેમ થતા હોય કે એમ કે વરસાદ પડે એટલે મગફળી, બાજરી ગમે તો ધાનનો આ બગાડ થાય, એટલે કોઈ ખેડૂત મિત્રોને આવી તો કોઈ દાડો ટૂંપા કે આત્મહત્યા કરવી નહીં. અને આ ખાલી સામાજિક વિશે વિડીયો બનાવ્યો હતો, સમજવા માટે વિડીયો બનાવેલો હતો. તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ
લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઈબ
ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
તો આવા નવા અમારા વિડીયો આવતા રહેશે અને કોઈ પણ અંદર અમારી વિડીયોની અંદર ભૂલ થઈ હોય તો તમે કોમેન્ટની અંદર જણાવજો કે અમારી શું ભૂલ છે, અમે નેક્સ્ટ વિડીયોની અંદર સુધારો કરશો.
ના, આવું ના.
જય માતાજી.
જય માતાજી.